લોન અને પુનઃચુકવણીની સમજણ. લોન તમારા વ્યવસાયને વધારવામાં મદદ કરે છે, પરંતુ તે સમયસર ચૂકવવી આવશ્યક છે. તમે આરામથી ચૂકવી શકો તેવી લોન પસંદ કરો અને પુનઃચુકવણીના સમયપત્રકને અનુસરો. લોન ચૂકવવામાં વિલંબથી દેવું વધુ વધી શકે છે. ઉપયોગ. માછીમાર નવી હોડી ખરીદવા માટે લોન લે છે. તે તેની મોસમી આવકના આધારે ચૂકવણીની યોજના કરે છે અને દેવામાં અટવાઈ જવાનું ટાળે છે. ડિજિટલ ફાઇનાન્સનો ઉપયોગ કરતી વખતે સુરક્ષિત રહો. મોબાઈલ એપ્લિકેશનોનો ઉપયોગ કરતી વખતે તમારી વ્યક્તિગત અને નાણાકીય માહિતીને સુરક્ષિત કરો. તમારો PIN, પાસવર્ડ અથવા બેંક ડિટેલ ક્યારે કોઈની સાથે શેર ન કરો. છેતરપિંડી સાવધાન: જો તમને કોઈ શંકાસ્પદ મેસેજ આવે તો તમારી બેંકનો સંપર્ક કરો. અનધિકૃત વ્યવહારો માટે નિયમિતપણે તમારા વ્યવહારોનો ઇતિહાસ તપાસો. ઉપયોગ. એક નાના ધંધાના માલિકને શંકાસ્પદ સંદેશો મળે છે, જેમાં બેંકની વિગતો માગવામાં આવે છે. તેણી તેની બેંકનો સંપર્ક કરે છે અને છેતરપિંડીથી છટકી જાય છે.